સુરતમાં પતંગના માંજાથી ગળા કપાવાની ઘટનાઓને રોકવા માટે સેફ્ટી બેલ્ટ વિતરણ કરતા સુરતના Traffic Police District Traffic Education and Welfare સંસ્થા દ્વારા બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સુરતમાં ગળાના સુરક્ષા કવચનું વિતરણ કરાયું. સુરતમાં પતંગના માંજાથી ગળા કપાવાની ઘટનાઓને રોકવા સેફ્ટી બેલ્ટ વિતરણ કરાયું છે. Surat Traffic Police District Traffic Education and Welfare સંસ્થા દ્વારા સેફ્ટી બેલ્ટ વિતરણ કરાયું છે. મોટાભાગે પતંગના માંજાથી ગળાના ભાગે ઈજા થવાની શક્યતા વધતી હોય છે, ત્યારે ઉત્તરાયણમાં કાતલ દોરાને કારણે લોકો પોતાનો જીવ ગુમાવવાનો પણ વારો આવે છે. અકસ્માત ન થાય અને લોકોની જિંદગી બચાવી શકાય તેવા હેતુસર 50,000થી વધુ સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું.
હું SR Tandel, મદદનીશ પોલીસ ઇન્સ્પેક્ટર, surat શહેર ટ્રાફિક શાખા. આજ રોજ અમે ચોપાટી છત્રી ખાતે સેફ્ટી બેલ્ટનું વિતરણ કરી જઈ રહ્યા છે, જેથી કરી આવતા ઉત્તરાયણના તહેવાર દરમિયાન લોકોને મિનિમમ ગળાને જે દોરી આવવાથી નુકસાન થાય છે એને નિવારી શકાય. તેમજ લોકોને અમે અપીલ કરી રહ્યા છીએ કે હેલ્મેટ અવશ્ય પહેરે, જેથી કરીને પ્રાણઘાતક જે અકસ્માતો થાય છે નીચે પડવાથી એમાં ઘટાડો કરી શકાય અને પોતાનું જીવનને રક્ષણ મળી શકે.
ક્યાં સુધી અભિયાન ચાલશે અને કેટલા સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવશે?
આ અભિયાન ઉત્તરાયણ સુધી તેમજ ઉત્તરાયણ પત્યા પછી પણ 2 દિવસ સુધી આ ચાલુ રહેશે. એમ તેમજ અલગ અલગ surat શહેરના જે મેઇન જંકશન છે, પીપલોદ ચોક, RR mall, Y junction, એવા અલગ અલગ જંકશનો પર સદંતર આ કાર્યક્રમ આજરોજ પણ ચાલુ છે અને નિરંતર ઉત્તરાયણ પત્યા પછી પણ 2 દિવસ સુધી ચાલુ રહેશે. અને હાલ અમે 400 થી 500 જેટલા સેફ્ટી બેલ્ટનું વિતરણ કરી ચૂક્યા છે. તેમ છતાં મેક્સિમમ લોકોને આવરી શકાય એ પ્રમાણે અમે બેલ્ટનું વિતરણ કાર્યક્રમ ચાલુ રાખશું.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.